જય શ્રી કૃષ્ણ મિત્રો રામદેવ પીરના નોરતાના નવ દિવસ રામદેવ પીરની કથા રામદેવ પીરના પરચા સાંભળવાનો મહિમા છે તો આ વિડીયોમાં રામદેવ પીરનો પરચો સુંદર રાગમાં સુંદર શબ્દોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે

સાથે સંદેશ મોકલ્યો કે બેનડી તારા વીરાના લગ્ન માણવા સગુણા પતિ અને સાસુ રામદેવજીને શત્રુ માનતા હતા રાયકો સવાર થઈ કંકોત્રી દેવા આવ્યો તો એમણે રાયકાને કેદ કરીને જેલમાં પૂરી દીધો જેલમાં બેઠા બેઠા રાયકાએ રામદેવજીને સાદ દીધો એ સાદ છેક પોકરણગઢના ગઢના પીરના કાને અથડાયો સાધ સાંભળતા જ રામદેવજી લીલુના ઘોડા પર સવાર થયા સગુણા દેના પતિના નગરના ગઢના કાંગરા ધણધણી ઉઠ્યા ત્યારે ગભરાયેલા પતિએ સગુણા દેને લગ્નમાં જવાની હા પાડી આમ રામદેવજી તો પ્રગટ પીર છે સો ગાવ છે તેથી સાદ દો તો પણ પીર અવશ્ય સાંભળે જ છે રાયકો આબેની સગુણા અને ભાણેશને લઈ પોકરણગઢ આવી રહ્યા છે અર્ધે રસ્તે પહોંચ્યા હશે ત્યાં તો દિલ્હીના બાદશાહે પીરના પારખા લેવા સરદારોને મોકલ્યા બેની સગુણા અને ભાણેજને લઈ જઈ રહેલા રાયકાનો રસ્તો રોક્યો બેનીના ઘરેણાં લૂંટી બે ભાણેજને તલવારના ઘા મારી એવી લૂંટ આદરી છે બેન રામદેવ પીરને પોકાર કરે છે અને રામદેવજી સગુણાની વારે ચડ્યા છે આવા રામદેવ પીરનો પરચો આપણે સુંદર શબ્દો સુંદર રાગમાં સાંભળશું

તારું સરદાર રે મારા વીરને ને ખેચો વીર મેરે ખેચો વેલેરો આવજે એવા મારા ગ્રવ ચારે ઓડા બાંધિયા રોકી લીધી સગુણા દેની સાગરે મારા વીર ને જો વીર ને રે કે જો રો આવજે એવા તોડ્યા તા બાને લૂંટ આદરી ઉતારી લીધા વીર ને રે કેજો કે વેલો આવજે એવી તોળી તલવાર રત્ કે હે ઝીલ્યા ઝીલ્યા તલવાર ના

હે સગોડા ને કાય રે મારા વીર ને જો વીર રે કે જો વેરો આવજે એવો છે માં પીર ને સગુણા દઈએો વીર ને સાદરે મારા વીર કે વીર ને રખે જો રો આવજે એવા કપડા સાસરિયા વિરા દોયલા

જળી પડશે રાખડી ઘેરા તાર રે મારા વીર ને કે જો વીર રે કે જો વેલેરો આવજે એવા સાદરે સોની ને લેલા

ચાવી ઉઠ્યા તો પ્રણ ગઢના પીર રે મારા વીર ને કે જો કે જો વેલેરો આવજે હે ભાલો રે તો લીધો હાથ માં નાખ્યા છે કઈ ફૂડ નહી રે બુડતાના ના જારે ને જ્યારે પર્યા નથ ના એવા ચળકે રે મુગટ માથે મોડિયા

જવાય રે મૂડતા ના બેલી ને જ્યારે ફળ કે લખલંગ નાથ ના એવા ઈંધણો અમંગળ માડી દીસતા ডরে মোনে কড়া চোনে পাগরে মেণল দে মাতা পড় রে চুখ শুশো পি জি মাতাশি মারা ল মাতা পড় রে চুখ শুশো পি জি এড়িয়াছে ഹലോ ആ ബി ജോറു നക്ക ഡോലിയ ഹോലി ഉസേ ദോപാളരെ വരെ ഉപകാരീ വരെ നേ പീരന রে পড়ারো পুরি লো হে ঘর রে আে হিদ পি রে বেড়ু নি মরে যে পড়া হিদা পি एवा मुवारे पाणे सजीवन करिया हे जाती राखी सगुणा दे नीला जरे मुड़ताना ना जरे फोरु क्या नक

ना बेली ने जरे फारुक्या लक लंगनाथ ना इवा वाग्या रे डंका ने निशान गड़ गड़ा ए थर थर तुझे लुटारु सरदार रे मुड़ता ना बेली ने जरे फारुक्या लक लंगनाथ ना इवा आंधड़ा रे करी ने अथड़ा मिया हेली था चिकाई लुटारु ना

પાછાવી પાયે પડીને કરે નાખ પ્રણામ રે મોડતા ના મેલી ને જારે ફોરુત્યા નકલંગ નાથ ના એવું દેવળ રે ચણાવું દિલ્હી શેર

ના મેલીને ચારે ફારક્યા નક લંગનાથ ના હે એવા ગુચુ પરિવાર તમને વિનવે હે નમસ્કાર ઓ મારા નક લંગનાથ રે મુડતા ના મેલીને ચારે ફારક્યા નક લંગનાથ ના આ રામદેવ પીર નો પરચો સાથે સુંદર શબ્દોમાં સુંદર રાગમાં રામદેવ પીર નો પરચો આપણે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવા માત્ર થી જ રામા પીર ની કૃપા તમારા પર હર હંમેશા રહેશે મિત્રો આજનો આ સાંભળવો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ